પરિવારના આમંત્રણને માન આપી સૌ સદગુરુ સંતો અહીંયા ધામોધામથી પધારતા હોય છે, ત્યારે આજે ભોજપરા શ્રી કષ્ટભંજન દેવ તથા પૂજ્ય શ્રી હરિદાસજી સ્વામી એમના ખૂબ રૂડા દિવ્ય આશીર્વાદ લઈ, જ્યારે શાસ્ત્રી સ્વામી શ્રી ઋષિકેશદાસજી સ્વામી અતિ સ્નેહી અમારા મિત્ર છે એ પધાર્યા હોય, આવો એમને વિનંતી કરીએ અત્રે પધારી અને પોતાના હૃદયના રૂઢ આશીર્વાદ આપણને સૌને પ્રાપ્ત કરાવશે. પૂજ્ય શાસ્ત્રી સ્વામી ઋષિકેશ પ્રસાદ દાસજી સ્વામી.
વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વક્તા મહોદય પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, ઉપસ્થિત સૌ વાલા સંતો અને આપ સર્વે વાલા હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ અને આ કમી કેરાળા ગામ ભાગ્યશાળી છે કે આજે અહીંયા આપણે 7-7 દિવસથી શ્રીમદ ભાગવતજીની દિવ્ય કથા એનું શ્રવણ કરી રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણ આ લોકમાં પ્રગટ થઈ અને આ જીવના કલ્યાણને વાસ્તે થઈ અને વચનામૃતની અંદર શ્રીજી મહારાજ બહુ સરસ વાત કરે છે. મહારાજ કહે છે કે બે વાતે કરી અને કલ્યાણનો માર્ગ છે એ પ્રશસ્ત થતો હોય છે, અને એ બે વાતમાં એક છે મંદિર અને બીજું છે શાસ્ત્ર. આ બે જો મજબૂત હોય તો કોઈ પણ સંપ્રદાયની પુષ્ટિ છે એ થતી હોય છે. અને એટલા માટે થઈ અને ભગવાન સ્વામિનારાયણે આ લોકમાં આવી અને 6 6 ધામના નિર્માણ કર્યા. સાથે સાથે શતાનંદ સ્વામી આદિક સંતોને, નિષ્કુળાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી આદિક સંતોને વાતો કરી અને પ્રેરણા આપી અને અનેક શાસ્ત્રોની મહારાજે રચના કરાવી છે. એટલે આજે જે આ ગામની અંદર સુંદર મજાના મંદિરનું નિર્માણ થયું છે એ ખરા અર્થમાં જોઈએ તો ભગવાન સ્વામિનારાયણની પ્રસન્નતાનું કાર્ય છે. ભગવાન રાજી થાય એવું અદ્ભુત કાર્ય એ આજે આ ગામમાં થઈ રહ્યું છે. અને એમાં પણ આજે પ્રતિષ્ઠાનો દિવસ છે. આજે આપણા ગામની અંદર, આજે આપણા નજરની સમક્ષ ભગવાન સ્વામિનારાયણની દિવ્ય મૂર્તિ એની પૂજ્ય આચાર્ય મહારાજશ્રી દ્વારા એ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવશે. પરંતુ વાલા ભક્તો, જીવનમાં આ બધો લાભ જે છે એ સહેજે સહેજે મળતો નથી હોતો. જ્યારે ભગવાનની પ્રસન્નતા આપણી પર હોય, ભગવાનની કૃપા આપણી પર હોય, ત્યારે આવા લાભ છે એ જીવનમાં મળતા હોય છે. અમારે તનુકુમાર ડોબરિયા એને તાલીઓથી વધાવીએ. ભગવાને એમની ઉપર આ કૃપામૃતનો કળશ ઢોળ્યો છે. આજે એમને નિમિત્ત બનાવી અને અમને અને તમને, આપણને બધાને આ દિવ્ય પ્રસંગનો લાભ મળ્યો છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે જે ધનાઢ્ય ગૃહસ્થ હરિભક્તો હોય એમણે અવારનવાર આવા મોટા ઉત્સવ સમયા કરી અને હજારો લોકો ભગવાનમાં જોડાય એવા કાર્યો કરવા. અને એ આજ્ઞા પ્રમાણે અમારે તનુદાદા છે, એમનો સારો એ પરિવાર, પછી દર્શ હોય કે કોઈ પણ હોય, અવારનવાર આવા ઉત્સવો કરતા હોય છે, કથાઓ કરતા હોય છે. ક્યારેક છે તો હરિદ્વારમાં, ક્યારેક ઋષિકેશમાં, ક્યારેક જગન્નાથપુરીમાં એ સંઘ લઈને જાય અને લોકોને ભગવાનની કથામૃતનું પોતે રસપાન થાય એવા કંઈક ને કંઈક આયોજનો કરતા હોય છે. એને હું ધન્યવાદ તો એટલા માટે આપીશ કે તનુ દાદાએ જે વક્તાની પસંદગી કરી છે ને એ બહુ જોરદાર પસંદગી કરી છે. એકવાર જોરદાર તાલીઓથી પૂજ્ય હરિપ્રકાશ સ્વામીને વધાવીએ. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ઘણા બધા વક્તાઓ છે, પરંતુ દરેક વક્તાને સાંભળવા આપણને વહાલા લાગે, સારા લાગે, પરંતુ એમાં જ્યારે પૂજ્ય હરિપ્રકાશ સ્વામીની વાત આવે ત્યારે એમનું નામ છે એ આપણે અગ્ર તરીકે લેતા હોઈએ, એનું નામ આપણે પહેલા લઈએ, કારણ કે સ્વામીની વાણી એટલી મધુર અને દિવ્ય છે ને કે એમ થાય કે સાંભળ્યા જ કરીએ. પૂજ્ય સ્વામીના વિષયે તો હું શું જાજી વાત કરું, પણ એક વાક્ય એટલું કહીશ સ્વામી માટે કે જ્યારે નિર્માણ કરવાની વાત આવે ત્યારે પૂજ્ય હરિપ્રકાશ સ્વામી જ્યાં હાથ રાખે છે ને એનું અદ્ભુત અને દિવ્ય નિર્માણ થતું હોય છે. પછી એ આપણા સાળંગપુર હનુમાનજી મહારાજના મંદિરનું નિર્માણ હોય તો પણ ભલે, અને પછી યુવા હનુમાન ચાલીસાઓની કથાઓ કરી કરી અને યુવાનોના જીવનના નિર્માણ કરવાની વાત હોય તો પણ ભલે, મંદિરો અને જીવન એનું નિર્માણ પૂજ્ય હરિપ્રકાશ સ્વામી જેવું કરે છે ને એવું નિર્માણ કરવું બહુ અઘરું છે અને અદ્વિતીય કાર્ય છે. એકવાર પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, અમારા પૂજ્ય વિવેક સાગર સ્વામી, ડીકે સ્વામી, કીર્તન સ્વામી, દર્શન સ્વામી, આ બધા સંતોની ટીમને વધાવીએ, કારણ કે આ બધા સંતો સંસારથી અલિપ્ત રહી અને સંસારને માટે કાર્ય કરતા હોય ત્યારે વાલા ભક્તો આપણી બધાની પરમ પવિત્ર ફરજ બને કે આ સંતો જેમ રાજી થાય એમ આપણે કાર્યો કરવા. વાલા ભક્તો, વિશેષ વાત ન કરતા જેણે જેણે આ ઉત્સવમાં સહયોગિતા આપી છે, જેમણે ઉત્સવમાં સેવા કરી છે, ખાસ કરીને ડોબરિયા પરિવાર, એમણે જ્યારે આવી મોટી જહેમત ઉપાડી હોય, આ ડોબરિયા પરિવાર છે, તનુ દાદા એ તો હું પાર્ષદમાં હતો ત્યારથી ખૂબ એમને હેત છે. પૂજ્ય શ્રી હરિ સ્વામી સાથે બહુ જૂનો નાતો છે, અવારનવાર પોતે ત્યાં ભોજો પર આવતા હોય છે, ગુરુ સાથે ઘનિષ્ઠ નાતો, એટલે એમનો એવો આગ્રહ હતો કે કથાની શરૂઆત થાય મને કે ત્યારથી જ સ્વામી તમારે આવી જવાનું છે. અને મને બહુ ગુરુ ઉત્સાહ હતો અહીંયા આવવાનો, તમારી કથાને લાઈવ સાંભળવાનો, પણ મારે પરીક્ષા હોવાથી હું ન આવી શક્યો, પણ તોય ભાગ્યશાળી એટલો કે છેલ્લા 2 દિવસ તો મને આ લાભ મળ્યો. બસ વિશેષ વાત ન કરતા મારા ગુરુ પૂજ્ય શ્રી હરિ સ્વામીએ યજમાન પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. એટલી વાત સાથે બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
શ્રી સ્વામી શ્રી ઋષિકેશ દાસજી સ્વામી ખૂબ દિવ્ય અમૃતમય વચનોથી આપણને સૌને રૂઢ આશીર્વાદ એમના દ્વારા પ્રાપ્ત થયા.